સૌપ્રથમ મીણબત્તી, સ્ટેન્ડ અને ત્રિપાઈને ગોઠવીશું. પછી એક બીકર લઈશું. આ બીકરમાં આપણે પાણી ભરીશું. આપણે પાણી ભરી લીધું છે. પાણી ભરેલા બીકરને આપણે 5થી 7 મિનિટ ગરમ થવા દઈશું. 5થી 7 મિનિટ પાણી ગરમ થયા પછી તેમાં આપણે પાનના ટુકડા નાખીશું અથવા તો આખા પાન નાખીશું. જો બીકરમાં પાણી અને એમાં આપણે પાનના ટુકડા નાખી દીધા છે. હવે આને 5થી 7 મિનિટ જ્યાં સુધી પાનનો રંગ લીલામાંથી રંગહીન ન થાય ત્યાં સુધી આપણે પાણીમાં તેને ગરમ કરીશું, એટલે કે ઉકાળીશું. તો ચાલો 5થી 6 મિનિટ આપણે વેઇટ કરીશું. ચાલો હવે 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે આને પાણીમાંથી કાઢી લઈશું. ચાલો હવે આપણે વારાફરતી આજે પાણીમાં પાનને 5થી 7 મિનિટ ઉકાળ્યા તેને આપણે વારાફરતી બહાર કાઢી લઈશું. ગરમ લાગે તો તમે ચીપિયાથી પણ બહાર કાઢી શકો છો. તમે જોઈ શકો છો કે પાણી જે છે એ સરસ મજાના ઉકળી ગયા છે. પાણી પણ ઉકળ્યું છે અને પાન પણ ઉકળી ગયા છે. હવે આને આપણે આલ્કોહોલની મદદથી, એટલે કે સ્પિરિટ અથવા તો આલ્કોહોલની મદદથી પાનને સારી રીતે ધોઈ લઈશું. ચલો આલ્કોહોલ વડે આપણે ધોઈ રહ્યા છીએ. ધીમે ધીમે લીલો રંગ દૂર થઈ જશે. ચાલો જુઓ, આપણે જોઈ શકીએ છીએ કે પાનમાંથી લીલો રંગ અમુક અમુક પાનને દૂર થઈ ગયેલો છે. આમાં નથી થયો, પણ અમુક પાનમાંથી લીલો રંગ દૂર થવા જઈ રહ્યો છે. તો આને આપણે હજુ વ્યવસ્થિત ધોઈશું. હવે આપણે આ જે સ્પિરિટ છે એમાંથી આપણે પાનને કાઢી લઈશું અને બીજી પેટ્રિક ડીશમાં મૂકી દઈશું. જુઓ, અહીંયા 5 પ્રકારના પાન લીધા છે. હવે આપણે તેમાં આયોડિનના 2થી 3 ટીપા નાખીશું અને સ્ટાર્ચની હાજરી તપાસીશું. જુઓ, ઘેરો કાળો રંગ થઈ ગયો છે. અહીંયા હજી થયો નથી, થોડુંક પડ્યું રાખશું એટલે થઈ જશે. અહીંયા પણ આપણને ઘેરો કાળો રંગ જોવા મળે છે.
આયોડિન નાખતા જ્યાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા સરખી થયેલી છે ત્યાં કાળો રંગ જોવા મળે છે. તો આના પરથી આપણે કહી શકીએ કે આમાં સ્ટાર્ચની હાજરી છે. તો આવીને આવી વિજ્ઞાનની પ્રવૃત્તિઓ અભ્યાસ સાથે જોવા માટે અને આ પ્રવૃત્તિઓ જાતે કરી શકો તે માટે અમારી ચેનલ એક્સલન્ટ એજ્યુકેશનની વિઝિટ લેતા રહેજો. Thank you.